પોરબંદરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા હિન્દુ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. porbandar ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને માતૃશક્તિ દુર્ગાવાહિની દ્વારા હિન્દુ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં રાજકીય અગ્રણીઓ, વિવિધ સમાજ અને જ્ઞાતિના અગ્રણીઓ અને એક્સ આર્મી મેન સહિત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત હિન્દુ સમાજના અગ્રણી ભાઈ બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મુખ્ય આમંત્રિત તરીકે સાધુ સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા, જેના આશીર્વચનથી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂર્ણ થયા તે હતો અને તેના દ્વારા સનાતન ધર્મ માટે જે સંઘર્ષ કરાયો હતો તે લોકો સુધી પહોંચાડવાનો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.
જય શ્રી રામ. જેમાં પોરબંદરમાં સાધુ સંતો, મહંતો, જ્ઞાતિ આગેવાનો અને રાજકીય આગેવાનો બધા હાજરી આપી અને હિન્દુ સંમેલન અમે કાર્યક્રમ યોજેલો, જેમાં આપણે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ શું કાર્ય કરે છે અને આવનારા સમયમાં કેવા કાર્યો કરવાના છે એ બધી માહિતી આપી. અમારા વક્તા દેવજીભાઈ સૌરાષ્ટ્ર પ્રાંતના સહમંત્રી હતા, એમનું વક્તવ્ય હતું, પ્રવચન હતું અને આખા સમાજને બૌદ્ધિક આપેલું. માતૃશક્તિ દુર્ગા વાહિની એ બધા અમારી સાથે રહી છે.